નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું જ્યોતિ વિદ્યાલયમાં. હું સોનલ બી ખેસિયા, ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ પંદર, અખંડ ભારતના શિલ્પી. લેખક છે ડોક્ટર રાઘવજી માગડ અને પ્રકાશ છે ચરિત્રની. તો આ પાઠમાં આપણે સરદાર વલ્લભભાઈ જે આપણે આઝાદી પછી શું કાર્ય કર્યા અને એમના ગુણો વિશે પણ જાણીશું. તો વિદ્યાર્થી મિત્રો, તમારે ચોપડી સાથે રાખવાની રહેશે. અખંડ ભારતના શિલ્પી એટલે કે સરદાર વલ્લભભાઈ. વલ્લભભાઈના જીવનમાં બારડોલી લડતનું ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામની જેમ એક આગવું અને અનોખું મહત્વ છે. વલ્લભભાઈ સમર્પિત જીવન સિદ્ધોનું આ એક શિર શોભવું ગણાય છે. શિર શોભવું એટલે કે શિર ઉપર શોભતું શોભવું. બારડોલીની લડત પૂરજોશમાં ચાલતી હતી. એમનું નેતૃત્વ કોને આપવામાં આવ્યું હતું? તો વિદ્યાર્થી મિત્રો, સરદાર વલ્લભભાઈ પટેલ. તેમ કોઈ પ્રસંગ કોઈના મોંમાંથી વલ્લભભાઈ પટેલ માટે ખેડૂતોના સરદાર એ ઉદ્ગાર નીકળી પડ્યો કે જેમણે જેમણે આ ઉદ્ગાર સાંભળ્યો તેમણે ઉપાડી જ લીધું કે ખેડૂતોના સરદાર કોણ? તો કે વલ્લભભાઈ પટેલ. તેમણે એ રીતે ખેડૂતોના સરદાર તરીકે પણ ઓળખાવા લાગ્યા. એમ કે બારડોલીની સમગ્ર લડતનો દોર વલ્લભભાઈના હાથમાં જ હતો. આ લડત વેળાએ એકવાર ગાંધીજી આવ્યા હતા. ગાંધીજીને ભાષણ કરવાની વિનંતી કરવામાં આવી હતી, પરંતુ તેમણે ના પાડી હતી. આ જ્યારે બારડોલી સત્યાગ્રહ ચાલતો હતો ત્યારે ગાંધીજી એમને મળવા આવ્યા હતા, એટલે ગાંધીજીને કહેવામાં આવ્યું કે તમે ભાષણ કરો, પણ ગાંધીજીએ સ્પષ્ટ ના પાડી એમ કે અહીંના સરદાર વલ્લભભાઈ છે એવું કીધું, એટલે તેઓ એકલા જ ભાષણ કરી શકે છે. આમ ગાંધીજી વલ્લભભાઈને રીતસરનું સરદારનું બિરુદ આપી દીધું એમ કે પછી તો તેઓ માત્ર ખેડૂતોના સરદાર ન રહેતા, સમગ્ર દેશના લોકહૈયામાં સરદારનું માનભર્યું સ્થાન મેળવ્યું. ફક્ત એ ખેડૂતોના સરદાર ન રહ્યા, પણ સમગ્ર જે વિશ્વ હતું એના એ સરદાર બની ગયા. વલ્લભભાઈનો જન્મ એમના મોસાળ નડિયાદમાં એકત્રીસ દસ અઢારસો પંચોતેરના રોજ થયો હતો. તેમનું વતન પણ ખેડા જિલ્લા જોડે જ કરમસદ નામનું ગામ હતું. નડિયાદમાં એમનો જન્મ થયો હતો એમના મામાના ઘરે, અને કરમસદ બાજુનું જે ગામ છે એના જે હતા. તેમના પિતાનું નામ છે ઝવેરભાઈ, જે સામાન્ય ખેડૂત જ હતા. તેઓ રાણી લક્ષ્મીબાઈના લશ્કરમાં અંગ્રેજ સરકાર સામે ઈસવીસન અઢારસો સત્તાવનના સંગ્રામમાં લડ્યા હતા. તેઓ કયા સંગ્રામમાં જોડાયા હતા? તો અઢારસો ને સત્તાવનમાં જે રાણી લક્ષ્મીબાઈએ કર્યો હતો એમાં એ જોડાયા હતા. ત્યારથી દ્રઢતા અને દેશભક્તિ તેમની નસે નસમાં ધબકતી હતી. એમ કે ગાંધીજીએ કહ્યું હતું કે ખેતરમાં પરસેવો પાડતા ખેડૂતોનું જીવન સાચું જીવન જ છે. આ ખેડૂત પુત્રે નાનપણથી જીવનને ઝીણી નજરે જોયું હતું. એના પપ્પા જે સરદાર વલ્લભભાઈના પિતા હતા એ પણ ખેડૂત હતા, અને એમને જે સ્વાતંત્ર્ય સંગ્રામમાં ઝંપલાવ્યું હતું એ જોઈને એ નાનપણથી જ નાનપણથી જ આમાં જોડાવા માંગતા હતા એમ કે ગામડાની જીવનની ઓછપ અને અધોલકને અનુભવી હતી. આ વાત પિતાની વલ્લભભાઈને બાળપણમાં આત્મસાત પણ કરી હતી એમ કે ગામની શાળામાં પ્રાથમિક શિક્ષણ લઈ વલ્લભભાઈ નડિયાદ અને વડોદરામાં ઉચ્ચ શિક્ષણ મેળવ્યું હતું. વિદ્યાર્થી વયથી તેમને નિડરતા, નેતાગીરી, દ્રઢ સંકલ્પના બીજ પડેલા હતા. નાનપણથી બાળકો જે સંસ્કાર તમારામાં પડ્યા હોય એ જ મોટા થઈને તમારા અંદર આગળ લાવે છે. એવી રીતે સરદાર વલ્લભભાઈ નાનપણથી દ્રઢ નિશ્ચયવાળા હતા અને નેતાગીરી અને નિડરતા એમ કે કોઈ વસ્તુથી એ ડરતા ન હતા. એકવાર તેમને કાકલબાઈ થઈ હતી. કાકલબાઈ એટલે કે બગલમાં થતું એક ગુમડું, જેને ગામમાં વૈદરાજ ઈલાજ માટે લોખંડના ધગધગતા સળિયા વડે દામ દેવાનું વિચાર્યું હતું. ત્યારે ગુમડું બાળક જોઈ ખુદ વૈદરાજ પણ અવઢવ અનુભવવા લાગ્યા. એમને પણ એવું થયું કે આટલું બાળક આટલો ધગધગતો સળિયો કેવી રીતે એમ કે સહન કરી શકશે એમ કે. તો આ સમયે વૈદરાજના હાથમાંથી ગરમ સળિયો વલ્લભભાઈએ લઈ લીધો અને જાતે જ એમણે ગાંઠ ઉપર દામ દઈ દીધો. કોઈ ઇન્સ્યોરન્સ નહીં, કોઈ બેભાન નહીં, કંઈ જ નહીં, અને જાતે જ એમણે ગરમ સળિયો લઈ અને પોતાની બગલમાં દામ દઈ દીધો. એટલે જૂનાના તો રંગ રહી જ ગયા. તેઓના વિશિષ્ટ ગુણોને વ્યક્ત કરતા બાળપણમાં આવા અનેક પ્રસંગો છે એમ કે વલ્લભભાઈ કાયદાના અભ્યાસ માટે ઇંગ્લેન્ડ જવા બચત કરી પૈસા ભેગા કર્યા હતા. હવે બીજો પ્રસંગ જુઓ. પહેલો તો કાકલભાઈ વાળો તમે જોયો. હવે બીજો પ્રસંગ, એમણે જ્યારે ઇંગ્લેન્ડમાં અભ્યાસ કરવા જવું હતું તો નાનપણથી પૈસા ભેગા કરતા હતા, પરંતુ મોટા વિઠ્ઠલભાઈને લંડન જવા જઈ ભાતૃભાવનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડી અનન્ય પ્રેમ પ્રગટ કર્યો હતો. પણ એમને થયું કે મોટા વિઠ્ઠલભાઈને પણ લંડન જવું છે, તો એ પૈસા, ભાતૃભાવ એટલે ભાઈ પ્રત્યેનો પ્રેમ, એ પૈસા એમણે એમને આપી દીધા એમ કે, અને એક સરસ ભાઈ પ્રત્યેનો પ્રેમ એમણે બહાર પ્રગટ કર્યો હતો. પછી તો વલ્લભભાઈ સખત પરિશ્રમ, બુદ્ધિ ચાતુર્યથી એક સફળ વકીલ તરીકેની નામના મેળવી હતી. બુદ્ધિ ચાતુર્ય એટલે કે બુદ્ધિની ચતુરાઈ. એક વખતની વાત છે, વલ્લભભાઈ કોર્ટની કાર્યવાહીમાં વ્યસ્ત હતા. એ કોર્ટમાં જ્યાં ગયા હતા એટલું બધું કામ હતું કે વ્યસ્ત હતા. ત્યાં પ્યુન આવીને એક તાર આપી ગયો. તાર વાંચીને કોઈ પણ એમણે પ્રતિક્રિયા કરી નહોતી એમ કે, અને વલ્લભભાઈ એ તાર ક્યાં મૂકી દીધો? તો કે ખિસ્સામાં એમ કે, અને તેઓ કોર્ટની કાર્યવાહીમાં લાગી ગયા. કાર્યવાહી પૂરી થયા પછી કોઈએ પૂછ્યું, મિસ્ટર પટેલ, શાનો તાર હતો એમ કે? વલ્લભભાઈએ ધીમેથી જણાવ્યું, મારા પત્નીનું અવસાન થયું છે. આમ લાગણી વશને વશ થયા વગર પોતાની ફરજને અડગતાથી અદા કરી હતી. બોલો, એમના પત્ની મરી ગયા હતા. બીજા કોઈ તો આવી રીતે કોઈ ઓફ થઈ ગયો તો રડવા પણ લાગે, પણ છતાં પણ એ રડ્યા ન હતા અને એમણે તાર ક્યાં મૂકી દીધો? તો ખિસ્સામાં. અને જ્યારે કોર્ટની કાર્યવાહી પતી પછી કોઈ એમને પૂછ્યું ત્યારે એમણે કીધું કે મારા પત્ની મરી ગયા છે. બરાબર.
આમ તો એ દૂરથી જોનારાને વલ્લભભાઈનું વ્યક્તિત્વ એકદમ વૃક્ષ લાગતું હતું, એમ કે કડક લાગતું હતું. સ્વભાવ પણ બહુ જ કડક જ છે એવી છાપ પડતી હતી. પણ તેમની બોલી, સચ્ચાઈ અને આખા બોલાપણાના લીધે એમ લાગતું હતું કે ખરેખર તેઓ નાળિયેર જેવા જ હતા. આખા બોલા એટલે ઘણા માણસો એવા હોય છે કે કોઈને સારું લાગશે કે કોઈને ખરાબ લાગશે એની પરવા કરતા નથી અને બોલી જાય છે. એટલે વલ્લભભાઈ પણ એવા જ હતા, આખા બોલા, કે સામેવાળાને સારું લાગશે કે ખરાબ લાગશે એની પરવા એમને નહોતી, પણ સામેને સામે કહી દેવું. અને બીજું હતું કે એ નાળિયેર જેવા હતા. નાળિયેર તો વિદ્યાર્થી મિત્રો જાણો છો ઉપરથી કડક હોય છે, પણ અંદરથી તમે તોડો એટલે નરમ હોય છે, એટલે એ પણ એવા જ હતા. નાળિયેર જેવું ઉપરથી કઠણ અને બરછટ લાગે છે એમ અંદરથી મીઠું અને કોમળ હોય છે. એમ સરદાર વલ્લભભાઈનું પણ એવું જ હતું. એમ કે તેમના સ્વભાવની ખાસિયત એ હતી કે તે કોઈનાથી ડરતા નહીં, એટલે તો એ નીડર હતા. ભલભલાને કોઈ પણ સે શરમ વગર સાચું અને સ્પષ્ટ સંભળાવી દેતા હતા. કોઈની પણ શરમ રાખતા ન હતા અને ગમે તેવો મોટો ઓફિસર હોય તો એ મોઢે કહી દેતા હતા. વળી તેમની વાણીમાં જોમ, જુસ્સો અને સચ્ચાઈનો રૂમકો હતો. એમની વાણીમાં એક જોમ હતો, દેશ પ્રત્યેની એક લાગણી હતી, એક સચ્ચાઈ હતી જે બધાને એમ કે ટચ કરતી હતી. એમ કે બારડોલીની લડત વખતે એક પત્રિકા પ્રગટ કરી હતી. એક જાગ્રત નેતા તરીકે ચેતવણી આપતા તેમણે લખ્યું હતું કે લડાઈ લડવી હોય તો લગ્નમાં મારવાનું ન પોસાય. કાલ સવારે ઉઠીને તમારે ઉગતા સૂરજ આથમ્યા સુધી ઘરને તાળા મારી ખેતરમાં ફરવા રહેવું પડશે. છાવણી જેવી જિંદગી ગાળવી પડશે. ગરીબ, તવંગર બધા વર્ગની બધી કોમ એક રાત થઈ એક ખોળે પ્રાણ હોય તેમ વર્તે. એક પત્રિકા એમણે છપાઈ હતી. એમને એમણે એવું લખ્યું હતું કે લગ્નમાં માનવું હોય તો લડતમાં આવી ન શકાય, એટલે કાલ ઉઠી ઉગતા સૂરજની સાથે જ કામ કરવું પડશે, ખેતરમાં ફરવાનું રહેશે. એમ કે નાનો વર્ગ છે કે જે ગરીબ વર્ગ છે, નીચો વર્ગ છે, એની જોડે કામ કરવાનું રહેશે. એની જોડે સે શરમ રાખ્યા વગર આપણે બધાએ ભેગા થઈને કામ કરવાનું રહેશે. કેવી રીતે કામ કરવાનું રહેશે? જાણે કે એક જ ખોળીએ પ્રાણ, એક જ શરીરના પ્રાણ હોય એવી રીતે. આપણા હાથેથી એક દમણી સરકારને આપવી નથી. એક પણ દમણી એટલે કે રૂપિયો, એક પણ રૂપિયો આપણે સરકારને આપવો નથી. એ નિશ્ચયમાં તમે કાયમ રહેજો, નહીં તો જીવ્યું ન જીવ્યું થઈ જશે અને તાલુકો કાયમ માટે બોજામાં પડશે. એમ કે બોજ એટલે કે કર, તાલુકાને હંમેશા પૈસાનું માથે બોજો રહેશે. એમ કે વલ્લભભાઈ વીર હતા એટલા જ એ વિનોદી હતા. વિનોદી એટલે કે રમૂજી. મહાદેવની ડાયરીમાં વિનોદના ઘણા પ્રસંગો નોંધ્યા હતા. એકવાર મહાદેવભાઈએ ક્યાંક એક શબ્દ વાંચ્યો હતો, શબ્દ રચનાત્મક ગફલત. એમને નવાઈ લાગી, રચનાત્મક ગફલત તો વળી કેવી હોય? પણ સરદાર જેમનું નામ બિરબલથી એ છલા સરળતાથી બોલી ઉઠ્યા, ન સમજ્યા તમે? એમ કે આજે તમે દાળ બનાવી હતી ને એની દાઝેલી દાળ. એવું એમણે રમૂજીમાં કહી દીધું કે રચનાત્મક નફરત એટલે શું? એટલે પછી એકદમ હસવાના સ્વભાવે બોલી ગયા કે આજે તમે જે બળેલી દાળ મને આપી હતી ને એવી દાળ, એનો કોઈ મિનિંગ નથી એમ. વલ્લભભાઈ જેલ યાત્રા વેઠી હતી. દાંડી યાત્રાના પાંચ દિવસ પહેલા સાત માર્ચના રોજ અંગ્રેજ સરકારે રાસગામમાંથી ધરપકડ કરી હતી. તેમણે અમદાવાદની સાબરમતી સેન્ટ્રલ જેલમાં રાખવામાં આવ્યા હતા. તે વખતે જેલની સજા ભોગવી રહેલી આઝાદી જંગના આંદોલનકારીઓની ગગનભેદી નારાઓથી જેલની દિવાલોએ ગજવી મૂકી હતી. જે બાર ક્રાંતિકારીઓ હતા એમણે એટલા બધા નારા નાખ્યા હતા, નારા મૂક્યા હતા કે આખી જે જેલની દિવાલો હતી એ પણ ગુંજી ઉઠી હતી. સરદારની આ પ્રથમ જેલ યાત્રા હતી જે સાબરમતી સેન્ટ્રલ જેલમાં એમની કરવામાં આવી હતી. કઠિન હતી, તેનું વર્ણન મહાદેવભાઈની ડાયરીમાં મળે છે. ધરપકડના ત્રીજા દિવસે મહાદેવભાઈ અને આચાર્ય કૃપલાલજી સરદારને મળવા જેલમાં ગયા હતા. તે વખતે થયેલી પ્રશ્નોત્તરીની થોડા દિવસો આપણે અહીંયા જોઈએ કે શું પ્રશ્નો થયા હતા જેલમાં જઈને મહાદેવજીભાઈ અને કૃષ્ણ કૃપણાલજી જ્યારે ગયા હતા ત્યારે. તમને કેવી રીતે રાખી છે? ચોર લૂંટારાની જેમ મને રાખી છે એમ કે સુવા માટે શું હોય છે? જેલમાં તો કંઈ હવા ઉજાસ કંઈ હોતું નથી કે પંખા પણ નથી હોતા કે પાણી પણ ગરમ હોતું નથી, અને ખાવા તો તમે જોવો છો વિદ્યાર્થી મિત્રો કેવું હોય છે, એટલે કોઈને જેલ થવી જોઈએ નહીં. સુવાની માટે શું છે એમ કે એક કાળો કાંડો છે, એની ઉપર આળોટીએ છીએ. ખોરાકનું કેમ છે? ખોરાકનું તો પૂછવું શું, બપોરે કંઈક જાડા રોટલાની દાળ અને સાંજે રોટલાને શાક એમ આપે છે. ઘોડાને ખપે તેવું હોય છે, જો ઘોડો ખાય એવું આ માણસ મને આપે છે એમ કે. આઝાદીના આપણા દેશ નેતાઓ કેવી અને કેટલી યાતનાઓ વેઠી હતી તેની માત્ર એક જ ઝલક છે. એના સિવાય જે અંગ્રેજ સરકાર હતી એ માથા ઉપર અમુક કોરડાઓ વરસાવતી હતી કે ઘણા ટકા દંડ આપતી હતી એ તો આપણને ખબર નથી એમ કે. સાબરમતી જેલમાં જ્યાં સરકાર સરદારને કેદ રાખવામાં આવ્યા હતા તે વિભાગને સરદાર સ્મૃતિ વિભાગ તરીકે પણ ઓળખવામાં આવે છે. અત્યારે આપણે જઈએ સાબરમતી સેન્ટ્રલ જેલ જોવા માટે તો એક જે વિભાગ છે એ સરદાર સ્મૃતિની યાદમાં રાખવામાં આવ્યો છે. રાજાઓના તાજ મુકાવ્યા ધન્ય વીર સરદાર. આપણા એક કવિએ આમ વલ્લભભાઈને વીર તરીકેનું પણ વિશેષણ આપ્યું છે એમ કે. વલ્લભભાઈને મળેલા વિશેષણોની યાદી તો ઘણી લાંબી છે. વીર, નીડર, લોકનાયક, લોખંડી પુરુષ, બરાબર? તેઓ લોખંડી પુરુષ તરીકે જાણીતા છે. આપણી રાષ્ટ્રભાષા કવિ હરિવંશરાય બચ્ચને સરદાર માટે અદ્ભુત કવિની રચના કવિતાની રચના કરી હતી. હરેક પક્ષ કો પટેલ તોલતા, હરેક ભેદ કો પટેલ ખોલતા. દરેક પક્ષને એ ભેદભાવ વગર જ ખોલી દેતા એમ કે દુરાવ યા છિપાવ સે કિસે ગરજ કઠોર નગ્ન સત્ય બોલતા. એ હંમેશા સત્ય જ બોલતા. પટેલ હિન્દ કી નીડર જબાન હે એમ કે હિન્દુઓની જે નીડર, ડર્યા વગરની જબાન છે એમ કે મોઢાનું બોલવાનું છે એમ કે. સરદાર જનસમુદાયની નાડમાં ભારે પારખું હતા. લોક સમુદાય પર તેમની જબરજસ્ત પકડ હતી. એ બોલતા ત્યારે લોકો ચૂપ જ રહી જતા, જેને લીધે સંગઠન અને સંચાલનમાં તેમની બુદ્ધિ ચાતુર્યના દર્શન થાય છે. બુદ્ધિ ચાતુર્યના દર્શન થાય છે કે એ બોલે તો સંગઠન આખું એ એમની સાથે હોય. લોકોને થતા અન્યાય અને દમન સામેની લડતમાં તેઓ હંમેશા અગ્રેસર રહેતા હતા. જો ક્યાંય અન્યાય થયો હોય, જો ક્યાંય કોઈના ઉપર હિંસા થતી હોય, તો એ હંમેશા આગળ જ રહેતા. દાંડીકૂચ દરમિયાન લોખંડી મનોબળવાળા સરદારના ઉદ્ગારો જોઈએ તો હવે એક ધર્મયુદ્ધ ફેલવાનું છે જો દુનિયાએ ક્યારે પહેલા ક્યારેય નહીં જોયું. બધા ગુજરાતીઓને ટકોરા મારી કહી દીધું હતું કે મૃત્યુનો ભય હોય તે જાત્રાએ જતા રહે. જેને મરવાથી ડર હોય એ લોકો જાત્રાએ જાય, પૈસા હોય તે પાલવે તો દેશ પલાયન થાય. શરમાવું પડે તેવું કોઈ જ કામ સાચો ગુજરાતી નહીં કરે, કે આપણને શરમ આવે એવું કોઈ કામ ગુજરાતીએ કરવાનું નથી, એવું સરદાર વલ્લભભાઈ કહેતા હતા. ગુજરાતની પ્રજા સ્વતંત્ર સંગ્રામના ઇતિહાસમાં પહેલું પાનું લખીને મહાયુદ્ધના મંડાણ કરશે. પહેલું પાનું કોણ લખશે? તો ગુજરાતની પ્રજા. પ્રભુ સૌનું કલ્યાણ કરે, ઈશ્વર સૌને સહાય કરે. આ બધું એ બોલતા હતા. સરદાર એટલે આપણા દેશના ત્રિમૂર્તિ ગાંધી, સરદાર અને જવાહરલાલ નહેરુ. ત્રણ જે મૂર્તિ છે, ગાંધીજી છે, સરદાર છે અને જવાહરલાલ નહેરુ, એ પૈકીની એક મૂર્તિ છે. યુગના ત્રણેય પ્રખર દેશભક્તો, ગાંધીજીએ તો સત્યને જ આરોગ્યું હતું, સરદારે પાવિત્ર અને નહેરુએ સૌંદર્યનું મયગાન કર્યું હતું. આ ત્રણેયની અલગ અલગ ઉપમા છે. ગાંધીજીએ સત્યને આરોગ્ય હતા, સરદારે નિડર હતા અને પવિત્રતામાં પણ એ આગળ જ હતા. એવી જ રીતે નહેરુને આપણે, ચાચા નહેરુને આપણે બોલીએ છીએ, બાળ દિવસ તરીકે આપણે એમનો દિવસ ઉજવીએ છીએ, એ ચાચા નહેરુ હતા, એમણે પણ જે સૌંદર્ય હતું એનું મયગાન કર્યું હતું. એમ કે સરદારના ગુરુ ગાંધીજી હતા. સરદારના નૈતિકતામાં દ્રઢ મનોબળ, વ્યવહારુપણા અને ઉદાહરણો ઇતિહાસમાં સોનેરી પાને લખાઈને પડ્યા છે. આપણે અત્યારે ક્યાંય પણ જોઈએ છે તો સરદારની મહિમા વધારે ગવાય છે. તેઓ ભારતના ગૃહપ્રધાન તરીકે સરદારની ભૂમિકા ઇતિહાસમાં ક્યારેય ભૂલી શકાશે નહીં. ભારતના અનેક નાના મોટા દેશી રજવાડાઓ હતા. આ રજવાડાઓને ઘણા રાજાઓએ પોતાની રીતે સ્વતંત્ર રહેવાનું મનસૂબા ઘડતા હતા. જ્યારે ભારત દેશ આઝાદ થયો તો એટલા બધા દેશી રજાડા હતા કે પોતે સ્વતંત્ર રહેશે એવા મનસૂબા અંદર અંદર ઘડતા હતા એમ કે. તે રાજ્યોનું વિલીનીકરણ કરી અને મહત્વની જવાબદારી સરદારે કોના સરદારના શિરે આવી હતી એમ કે. વિલીનીકરણ એટલે કે ઓગાળી નાખવું. એ જે લોકો હતા, જે દેશના નેતા, જે રાજાઓ હતા, એ બધાને ભેગા કરી એક જ રાજ્ય સ્થાપવું એ કોને આપવામાં આવ્યું હતું? સરદારને. આ કાર્ય ખૂબ જ મુશ્કેલ હતું, પણ તેમણે કુનેહપૂર્વક કર્યું હતું એમ કે. જ્યાં સમજાવટથી કામ ચાલે ત્યાં તેમ કર્યું, પણ જ્યાં કડક હાથે કામ લેવાનું હતું ત્યાં પણ કડક જ દાખવ્યું એમ કે જ્યાં સમજાવટથી રાજાઓને સમજાવાય એમને એમણે સમજાવી દીધા અને જે રાજાઓ નહોતા સમજતા કે જે માણસો નહોતા સમજતા તે એમણે કડક વલણ દાખવ્યું. ભારતના તમામ રાજ્યોને લોકશાહી સરકારના માળખામાં સામેલ કર્યું. રાજાશાહીને નાબૂદ કરી અને રાજશાહીનો વિકલ્પ પૂરો પાડ્યો હતો. કે જે રાજાશાહી હતી કે રાજા પ્રજા ઉપર જુલ્મ કરે એ રાજાશાહી એમણે નાબૂદ કરી. આમ દેશને અખંડતા બક્ષીને તેઓ અખંડ ભારતના શિલ્પી કહેવાયા, જે આપણું શીર્ષક છે અખંડ ભારતના શિલ્પી એમ કે. વિનોબા લખે છે કે સરદાર સ્પષ્ટ બોલતા, પ્રહાર કરતા અને ડરતા નહીં, ભલે કોઈને ગમે તે લાગે. વળી વળતા પ્રહાર જો પોતાના ઉપર આવે તો તેથી જરાય ડગમગતા નહોતા. વિનોબા ભાવે એવું લખે છે કે સરદાર જે બોલતા હતા એ સ્પષ્ટ બોલતા હતા, સાચું બોલતા હતા અને જે પ્રહાર એટલે કે જે કહેતા હતા એ સાચું જ હતું અને વળતા કોઈ એમને પ્રશ્ન પૂછે તો એનાથી એ ડરતા નહોતા, એનો પણ એ જવાબ આપતા હતા. ગાંધીજીના અંગત સચિવ મહાદેવભાઈ દેસાઈ સરકાર માટે લખે છે, સરદાર માટે લખે છે કે ખેડૂતોની ભાષામાં બોલતા સરદારની આંખોમાં અંગારા જેવી ચમક દેખાતી હતી. ખેડૂતો વિશે જ્યારે બોલતા ત્યારે એમની આંખોમાં એક જુસ્સો અલગ હતો અને વિરોધીઓનો વિનાશ કરી નાખે તેવી આંધીનું સર્જન તેમની વાણીમાં હતું કે જે વિરોધી છે એમને હમણાં જ ભોય ભેગા કરી દેશે, એમ કે વિનાશ કરી દેશે એવું એમના વાણીમાં હતું એમ કે. ગાંધીજીએ સરદારના એક અત્યંત છુપા સ્વરૂપને જતું કરવા જણાવ્યું હતું એમ કે સરદારની સુરવીરતા, જ્વલંત દેશદાસ અને અનન્ય ધૈર્યના ગુણોથી તો હું અજાણ જ ન હતો, પણ તેમણે મને જે પ્રેમથી તરબો કર્યો હતો તેવા માતૃપ્રેમ જેવા ગુણ માટે પણ સદાય હું એમનો ઋણી છું. હવે નવો ગુણ છે એમનો માતૃપ્રેમ એમ કે. મને તેમની લાગણીઓમાં માતાનું સ્મરણ થઈ આવતું. જેવા એ કડક હતા એવા એ નરમ પણ હતા. એક માતાની જેમ બાળકને પણ લાડ લડાવતા હતા એમ કે માતા જ દર્શાવી શકે તેવા ગુણોનું મને સરદારે દર્શન કરાવ્યું હતું. મામા જે ગુણ હોય એ જ ગુણો મેં સરદારમાં જોયા હતા એમ કે. વલ્લભભાઈ સાદગી પ્રિય હતા. એ સાદાઈને જેમ ગાંધીજી સાદગી પ્રિય હતા એમ વલ્લભભાઈ પણ સાદાઈને જ માન આપતા હતા. સાદું જીવન અને ઉચ્ચ વિચાર તેમનો જીવન મંત્ર હતો એમ કે સાદું જીવન જેટલું જોઈએ એટલું વાપરવું એમાં પણ એ માનતા હતા અને વિચારો હંમેશા ઊંચા રાખવા, જે પોતાની પુત્રી મણિબેનને પણ તેમણે વારસામાં આપ્યો હતો.
અને ઉત્તમ કાળમાં દીકરી મણિબેને પિતાની ઉલટથી સેવા કરી હતી. મણિબેન પણ સાદી એવી કે ઠીંગણું મારેલી સાડી પહેરવામાં તેઓ નાનપ અનુભવતા ન હતા. મણિબેનમાં પણ એટલી સાદાઈ હતી કે જો સાડી ફાટી જાય ને એને ઠીંગણું મારવું પડે તો એ ઠીંગણું મારીને પણ એ સાડી પહેરતા હતા. એ ક્યારેય એવું નહોતા લાગતા કે હું ગરીબ છું કે નાની છું કે મને સારું નહીં લાગે. અખંડ ભારતના આ શિલ્પીનું પંદર બાર ઓગણીસો પચાસના રોજ અવસાન થયું. ચરોતરના એક નાનકડા ગામમાં જન્મીને છેક દેશના નાયબ વડાપ્રધાન અને ગૃહમંત્રી તરીકે તેઓ સેવા આપનાર સરદાર વલ્લભભાઈને લાખ લાખ વંદન. સરદાર વલ્લભભાઈ વિશે આપણે જેટલું જાણીએ વિદ્યાર્થી મિત્રો એટલું ઓછું છે. તો પાઠમાં તમને ખબર પડી ગઈ હશે. બોર્ડ ઉપરનું આપણે થોડું જોઈ લઈએ. રૂઢિપ્રયોગ છે પરસેવો પાડવો એટલે કે સખત મજૂરી કરી, સખત પરિશ્રમ કરવો. તાજ મુકાવો એટલે કે સત્તા છોડવી, કોઈ પણ સત્તા છોડી દે રાજાઓ. બીજું છે નાળ પારખવી એટલે કે છે મન જાણવું, સામેવાળા શું કહે છે એનું મન પણ જાણી લેવું. છતું કરવું એટલે કે ઉઘાડું પાડવું. પ્રેમથી તરબોળ કરવું એટલે કે ખૂબ જ પ્રેમ કરવો. સમાનાર્થીમાં જો નામના તો કીર્તિ, કોણિયું એટલે કે દેહ કે શરીર પણ લખી શકો છો. યાતના એટલે કષ્ટ, દુઃખ પણ લખાય. ધૈર્ય એટલે કે ધીરજ. વિરોધીમાં છે વેળા તો કવેળા, સ્મૃતિ તો વિસ્મૃતિ, સર્જન તો વિસર્જન અને તવંગ છે તો ગરીબ. વિદ્યાર્થી મિત્રો, તમારે એચ ડબલ્યુમાં સ્વાધ્યાય લખવાનું રહેશે અને શબ્દાર્થ લખવાના રહેશે. આ સાથે આપણો આ પાઠ પૂરો થાય છે. તો તમે શાંતિથી ફરીથી વાંચી જજો અને સ્વાધ્યાય અને શબ્દાર્થ તમારે નોટમાં લખવાના રહેશે, તેમજ રૂઢિપ્રયોગ, સમાનાર્થી અને વિરોધી લખવાના રહેશે. Thank you.